હેલો ટુ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ, મહાદેવ મહાદેવ. તો જો અત્યારે આપણે ભોળાનાથના મંદિરે ને બપોર થઈ ગયા છે, વાગ્યા છે 1:30 વાગી ગયો છે. તો જો આ ભોળાનાથનું કામ હું તમને બતાવું કે કેટલું પહોંચ્યું એમ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો આ રીતનું કંઈક કામ છે ભોળાનાથ મંદિરનું. તો મસ્ત પથ્થર વાપરેલો છે અને મિનિમમ 10% કામ કહેવાય ને, એટલું ખ્યાલ નહીં, આપણા ખ્યાલ પ્રમાણે 10% કામ કહેવાય. તો આ રીતનું કામ થયેલું છે. જો કેટલું મસ્ત કામ થયેલું છે, કારણ કે સભાખંડ તે એટલો પૂરો થયો છે. બતાવો. ને બસ બીજું કાંઈ નહીં. અને આજે કિનારી બાંધવાની હતી ચારેક પર, એ પણ કિનારી બાંધી દીધી છે. આપણે જગનેશ્વર મહાદેવનું કામ. તો જો આ રીતની કંઈક કિનારી ફરતી કોર કિનારી બાંધી દીધી પથ્થરથી. અને આજે અગિયારસ હોવાના હિસાબે કામ બંધ છે, ભીમ અગિયારસ છે એના હિસાબે આજે કામ રજાય છે એવું લાગે છે, કારણ કે કોઈ આવ્યું નથી. તો આ રીતનું કામ છે, આખા બધું ટોટલ પથ્થરથી જ બનવાનું છે. જો હાવ નજીકથી બતાવું તમને, એટલો મસ્ત પથ્થર છે. આ ફરતી કિનારી બાંધેલી છે અને ઓલો ગર્ભગૃહ છે. જુઓ તમે, ખરું મસ્ત મંદિર થાય છે. અને આ બધા પથ્થર આવી ગયેલા છે અને હજી એક ગાડી પણ આવે છે, એમ કે સવારમાં વાત કરતા હતા કે હજી એક ગાડી આવે છે. આ રીતનો બધો માલ અહીંયા પડ્યો છે. અને અહીંયા કારણ કે ઘાટ બનવાનું પણ ચાલુ છે, કારણ કે ઘાટનું કામ પણ તો 40% 50% ઉપર કામ પૂરું થવા આવ્યું, 50% બાકી છે, એ પણ તમને બતાવું. તો આ રીતનો કંઈક ઘાટ બને છે અહીંયા. આ દિવાલ છે, ઠેઠ આમથી ચાલુ થાય છે તે ઠેઠ આપણે પેલી ડેમની પાળી બતાવે ને ત્યાં સુધી ચાલુ છે. કારણ કે આપણને તો લાગે છે કે 50% કામ થઈ ગયું અને જે લગભગ આ પુરાણ છે એ પ્રમાણે એના ઉપર કદાચ આવે એટલે દિવાલ ઊંચી થાય છે અને ઘાટ બનશે એકદમ મસ્ત. અને આ એકદમ નદીનો નજારો તમે જોઈ શકો, કેટલો મસ્ત નજારો છે. અને અમારા ગામની જ નદી છે, નદીના કાંઠે જ મંદિર છે, હાવ નજીક જ છે, લગભગ 100 ફૂટ આગું છે.
અને જો નદી ચાલુ હોય તો એટલું મસ્ત લોકેશન અહીંયા આવે. ને આ છે ડેમ. ડેમ ભરાઈ જાય એટલે બહુ મસ્ત લાગશે, કારણ કે અત્યારે તો ચોમાસું તો બેસી ગયું છે, પણ હજી વરસાદ એક વખત આવ્યો, પણ નદીમાં પાણી આવે એવો વરસાદ હજી એક વખત આવ્યો નથી. તો જો આ રીતનું તમને સીધો દિવાલ ઉપર ચાલ્યો જાઉં છું, બતાવું તમને. ના, જો ઉપર બધો કાચો માલ પડ્યો છે, ઓલી ઢાંકેલી છે એ સિમેન્ટ છે. તો આ લોકોએ આજે અગિયારસની રજા રાખી હોય એવું લાગે છે, કારણ કે સોમપુરાવાળાએ તો રાખી છે, તો આ લોકોએ રાખી હોય અગિયારસની રજા. તો વિડીયોમાં બનાવી રહેજો, હું તમને બતાવું કે ઘાટ કઈ જગ્યાએ બનવાનો છે. અને કારણ કે આજે આ બધો ગાળ છે એ બધો લઈ લેશે અને બહુ મસ્ત બની રહેશે એવો બધો પ્લાન છે આખો. બન્યા પછી આનો ઉઠાવ છે. અત્યારે તો કાંઈ ખાસ એટલું બધું, કારણ કે બધું કામ ચાલુ હોય એટલે એવું બધું લાગતું હોય. તો જો આ રીતનું છે. તો આ જો ઘાટ છે, આ કોઈ પણ તર્પણ વિધિ કરવાની હોય, કાંઈ એવું હોય કાર્ય કરવાનું હોય નદી કાંઠે, તો આ જગ્યા ઉપર થાય છે, કારણ કે આ ઘાટ બનવાનો છે. અને અહીંથી સીધા કદાચ અહીંથી પગથિયા આવે કે અહીંથી આવે, લગભગ તો આ જગ્યા છોડી છે એટલે લગભગ પગથિયા અહીંથી જ આવવાના છે. તો સીધા એ નીચે આમ પગથિયા ઉતરી જાય છે, તો આ ઘાટ બની જાય છે, બહુ મસ્ત ઘાટ બનશે. અને આ જે ઓલી પાળી બતાવી છે એ આખો ડેમ છે. અને આ તો જૂનો ટાંકો છે પાણીનો, કારણ કે એ તો પાડી દેવાનો છે, એ તો કાંઈ કામનો નથી, કારણ કે ત્યાંથી અંદર આવવાની જગ્યા કરવાની છે. તો બસ જો આ રીતનું હતું. અને આ મેન ગેટ છે મંદિરની અંદર જવાનો, કારણ કે એ ગેટ લગભગ પડી જાય છે અને આગળ 5 ફૂટ આગળ આવતી છે ગેટ, એટલે મંદિરની જગ્યા એકદમ વિશાળ બની જાય છે. તો કોમેન્ટમાં કહેજો કેવું કામ છે, કેવું લાગ્યું. તો ખાસ કરીને કોમેન્ટમાં જય મહાદેવ લખજો ખાસ કરીને. ને જો આ એ આપણે ક્રેન નજીક જઈ તો એ ક્રેનથી જ તે પથ્થર ઉપર મૂકવાનો, પબ્લિક સડે નહીં અને દાડીથી પણ પથ્થર ઊંચો કરીને અગદીને મૂકી દેવાનું. કામ ચાલુ હોય છે એ પણ. તો આપણે અત્યારે દિવાલ પર દિવાલ એટલી પડશે, 3.5 ફૂટ જેટલી છે, કારણ કે એક આખો જગ્યા છે. તમે જો એટલી મસ્ત જગ્યા થાય. ક્રેન, પોલીસ ક્રેન પણ.
તો જો આ ક્રેન છે, આ ક્રેનથી જ તે બધા પથ્થર મૂકવાના રહેશે, કારણ કે મંદિર જેમ ઊંચું જતું જાય એમ ઉપર પથ્થર મૂકવાના રહેશે. અને બસ બીજું તો કાંઈ નહીં. જો અહીંયા સુધી આ જે ક્રેન પડી છે ત્યાં સુધી પાછળ જગ્યા એટલી જાય છે અને અહીંયા પાછળ સમાધિ બધી છે. તો બસ જગ્યા જો એટલી વચ્ચે વિશાળ જગ્યા છે અને એક મોટો જબર વડલો પણ છે અને પીપળો પણ છે. અને હું આગળથી તમને લોકેશન બતાવું કેટલું મસ્ત છે. જગ્યા આખી બધી વિશાળ છે. અને ઓલું પેલું જે ઢાળિયું બતાય છે એ લગભગ કાઢી નાખવાનું રહેશે. કાઢી નાખવાનું એટલે ત્યાં જગ્યા ફરતી થઈ જાય, એટલે બહુ મસ્ત થઈ જાય. તો આપણે પાછા અત્યારે આવ્યા છીએ મંદિરની એકદમ નજીક અને હું તમને આગળથી બતાવું કે કઈ રીતનું બધું છે, તો તમને ખ્યાલ આવે કે આ રીતનું આખું પ્લાન છે ને મંદિર બનશે. તો જો આ રીતનું કંઈક છે, કારણ કે આ સીધો અહીંથી સીધો આ મેન ગેટ જાય છે અને આપણે ઉપર જઈએ અહીંથી એટલે ખ્યાલ આવે તમને કે આપણે મેન ગેટથી ઉપર જવાનું છે. તો આ રીતે છે. તો જો અત્યારે આપણે નજીક આવે છીએ દાદાને અને દર્શન કરી લો બધાય. જય જગનેશ્વર મહાદેવ, જય જગનેશ્વર મહાદેવ, જય જગનેશ્વર મહાદેવ, જય જગનેશ્વર મહાદેવ. તો કરી લો બધા દર્શન. અને બસ તો જો આ રીતનું કંઈક કામ હશે. આ અંદરનું કામ છે હાવ મંદિરનું. અને અહીંથી તમે જો કેટલું જબરદસ્ત મંદિર લાગે છે, કારણ કે એક હારે મિનિમમ નહીં નહીં તો એ 500 માણસ બેસી જાય એટલી જગ્યા છે અહીં. પહેલાં હતું પણ નાનું એવું હતું, કારણ કે 20થી 25 જણા બેસી રહે અવળું હતું અને સ્લેબ ને એવું હતું, કારણ કે પથ્થરનું નહોતું.
તો આ રીતનું છે કંઈક અમારા દાદાનું મંદિર. તો જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને નવા હો ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બસ બીજું તો કાંઈ નહીં. અને એમાં એવું છે કે સાઈડમાં એક આમ આ મંદિરની બાજુમાંથી પણ એક રોડ નીકળ્યો છે. તો રોડ કાંઠે અને આમ નદી કાંઠે એ રીતનું આખું બધું બહુ મસ્ત લોકેશન છે. અને હજી તો આ જગ્યા મંદિર કમ્પ્લીટ થાય છે એટલે એટલું મસ્ત મંદિર બની જાય છે, કારણ કે જગ્યા જ એવી વિશાળ છે. તો જો આ રીતનો કંઈક રોડ બાજુમાં નીકળેલો છે. આ રોડ જાય છે સીધો બગદાણા, કામોલ, સંગાણા, ઠળિયાથી બગદાણા. અને આ છે મેન ગેટ. ગેટ પણ થોડોક આગો વયો જાય છે. અને અહીંયા જો સિમેન્ટ પડી, ત્યાં ઓલો સબૂતરો હતો પણ સબૂતરો કાઢી નાખ્યો, કારણ કે અત્યારે કંઈ કામમાં આવે નહીં સબૂતરો. અને ત્યાં સીધું ગમે કંઈક બની જાય છે. અને સબૂતરો વયો જાય છે એક સાઈડ, પાછળની સાઈડ વયો જાય છે સબૂતરો. તો જો દૂરથી આવું મંદિર બતાવે છે આખું. આ છે બિલ્લી છે, પછી બહુ મોટો વડ છે, પીપળો છે. તો બસ બીજું તો કાંઈ નહીં. અને આપણે અત્યારે આટો મારવા આવ્યા હતા તો આપણને એમ થયું કે કામ ચાલુ છે અને થોડોક આપણે વ્લોગ બનાવી નાખી, કારણ કે આપણે વ્લોગ હમણાંથી બનાવ્યો નહોતો. અને અત્યારે 10% મંદિરનું કામ ને 50% ઘાટનું કામ થઈ ગયું છે, એટલે આપણને એમ થાય કે આ લોકો આપણે વિડીયો બનાવી નાખી અને બતાવી કે આ રીતનું અમારા દાદાનું મંદિર બને છે. તો બસ બીજું તો કાંઈ નહીં, અને એનો વ્લોગ કરવી છે પૂરો. અને હવે મળીશું આપણે નવા વ્લોગમાં. ત્યાં સુધી મહાદેવ મહાદેવ. અને જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો બાય.